શું તમે પણ કારણ વગર લઈ રહ્યા છો ડોલો ટેબ્લેટ? જો તમે પણ ટેબ્લેટ લેતા હોય તો આ વિડીયો તમારા માટે. હું છું નેન્સી ને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. જ્યારે કોરોના કાળ આવ્યો ત્યારે ડોલો 650 નામની દવાનો ઉપયોગ અચાનક જ વધી ગયો હતો, પરંતુ હવે કોરોના નથી રહ્યો છતાં પણ લોકો તેને પ્રિસ્ક્રિપ્શન વગર લઈ રહ્યા છે, જે ગંભીર સમસ્યાનું કારણ પણ બની શકે છે. કોરોનાના સમયથી ડોલો 650 દેશમાં અમુક સામાન્ય બીમારીઓની સારવાર બની ગઈ છે. તાવ હોય, માથાનો દુખાવો હોય કે શરદીમાં દુખાવો હોય, લોકો ડોક્ટરની સલાહ લીધા વગર ડોલો લેતા હોય છે. તો ડોલો લેવાથી સમસ્યામાં રાહત તો મળે છે, પરંતુ તેની ઘણી ગંભીર આડઅસર પણ થાય છે. ડોલો 650નો વધુ વપરાશ ચિંતાનો વિષય છે. કોરોના સમયગાળા દરમિયાન ડોલો 650 સામે આવી હતી અને આ સમયે આ દવા તાવથી પીડાતા દર્દીઓને આપવામાં આવી રહી હતી. કોરોના પસાર થઈ ગયો પણ દેશમાં તેનો ઉપયોગ બંધ થયો નથી. હાલમાં જ આ દવા દેશભરમાં ઉપયોગમાં લેવાય છે અને આ દવા ડોક્ટરની સલાહ વગર લેવામાં આવી રહ્યું છે. કેટલાક લોકો આ દવા ઘણા દિવસો સુધી લેતા હોય છે અને ડોક્ટરની સલાહ વગર અને જરૂરિયાત વગર આ દવા લેવાથી ગંભીર આડઅસરો પણ થઈ શકે છે. પ્રિસ્ક્રિપ્શન વગર પણ ઉપલબ્ધ છે આ દવાઓ. મેડિકલ સ્ટોરમાંથી ડોલો 650 ખરીદવા માટે કોઈ પ્રિસ્ક્રિપ્શનની જરૂર પડતી હોતી નથી. સ્ટોર સંચાલકો પણ ગ્રાહકોને આ દવા ફક્ત માંગવા પર જ આપી દેતા હોય છે. કોરોના સમયગાળા દરમિયાન સામાન્ય તાવ માટે ડોક્ટરોએ આ દવાનો ઉપયોગ કરવાની સલાહ આપી હતી, પરંતુ હવે સરળતાથી ઉપલબ્ધ થવાના કારણે આ દવાનો ઉપયોગ અન્ય ઘણી બીમારી માટે પણ થઈ રહ્યો છે. પરંતુ તે બીમારીને દવા વગર પણ મટાડી શકાય છે. લોકો આ દવાનું સેવન તેની તાત્કાલિક અસર અને રાહતને કારણે કરી રહ્યા છે. તો શું છે સાઈડ ઇફેક્ટ? તો ડોક્ટરનું કહેવું છે કે આ દવા જરૂર વગર કે વધુ પડતી લેવાથી એલર્જી થઈ શકે છે. આ દવા સતત લેવાથી લીવર અને કિડનીની ગંભીર સમસ્યાઓ પણ થઈ શકે છે. આ દવા લેવાથી સ્ટ્રેસ પણ વધે છે. ઘણી તપાસ દ્વારા એ પણ સાબિત થયું છે કે આ દવાનો વધુ પડતો ઉપયોગ એક્યુટ લીવર ફેલ્યોરનું કારણ બની શકે છે. આ દવા શરીરની અંદર ગંભીર બીમારીના લક્ષણોને દબાવી દે છે, જેનાથી ભવિષ્યમાં જોખમ વધી શકે છે. લોકો તાવ આવતાની સાથે જ ડોલો 650 ટેબ્લેટનું સેવન કરે છે. આરોગ્ય નિષ્ણાંતો કહે છે કે આ ગોળી જાતે કેન્ડીની જેમ ખાવામાં કોઈ શાણપણ નથી. ડોલો 650 તમારા આંતરડાના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે અને પેટમાં દુખાવો અથવા તો અપચો જેવી સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. આ દવા લીધા પછી તમને થાક અને નબળાઈ પણ લાગી શકે છે. જો તમે ડોક્ટરની સલાહ વગર આ દવા લો છો તો તમને ઉલટી કે ઉબકા પણ આવી શકે છે. તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે ચક્કર આવવા પણ આ ટેબ્લેટની આડઅસર હોઈ શકે છે. જે લોકો વારંવાર ડોલો 650નું સેવન કરે છે તેઓ લો બ્લડ પ્રેશરથી પીડાઈ શકે છે. જો તમે પણ આવી સમસ્યાઓથી બચવા માંગતા હોય તો તમારે ડોલો 650 લેતા પહેલા એકવાર ડોક્ટર પાસે તપાસ કરાવવી જોઈએ, કારણ કે ડોક્ટર બનીને પોતાની સારવાર કરવાથી તમારા સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. એટલે ડોલો 650 પીતા પહેલા એકવાર જરૂરથી વિચારજો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.